નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ ભાજપમાં ચાલી રહેલા વિવાદથી. ભાજપે 2024ની લોકસભા ચૂંટણી માટે ગુજરાતની 26 બેઠકો માટે પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે, પરંતુ રાજ્યમાં બે બેઠકોમાં ફેરફારની અટકળો ચાલી રહી છે. દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની મુલાકાત બાદ માનવામાં આવી રહ્યું છે કે પાર્ટી rajkot અને સાબરકાંઠા બેઠકો અંગે કેટલાક નિર્ણય લઈ શકે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગુજરાતને લગતા પ્રશ્નો અંગે જાણકારી આપી હતી. આવી સ્થિતિમાં આગામી 2-3 દિવસમાં પાર્ટીમાં રાજ્યમાં ઉમેદવારો બદલવાની માંગને લઈને મોટો નિર્ણય લેવાઈ શકે છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં ચૂંટણી યોજાવાની છે. આ માટે 7મી મેના રોજ મતદાન થવાનું છે. rajkot બેઠક પરથી ચૂંટણી લડી રહેલા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદન પર ક્ષત્રિય સમાજ ટિકિટ પરત કરવા પર અડગ છે. કેન્દ્રીય મંત્રીએ ક્ષત્રિય સમાજ માટે નિવેદન આપ્યું હતું કે એક સપ્તાહ બાદ પણ આ હોબાળો શમ્યો નથી, ત્યારે સાબરકાંઠા બેઠક પર પાર્ટીના નવા ઉમેદવારનો વિરોધ થઈ રહ્યો છે. અગાઉ ભાજપે ગુજરાતની સાબરકાંઠા બેઠક પર ભીખાજી ઠાકોરને ઉમેદવાર બનાવ્યા હતા. જ્યારે તેમની જ્ઞાતિને લઈને પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા ત્યારે તેમણે વડોદરાના સાંસદ રંજન ભટ્ટ સાથે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હતી. ત્યારબાદ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહના પત્ની તેને તે જ બેઠક પરથી ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. ત્યારબાદ સાબરકાંઠામાં ભારે વિરોધ થયો. આ વિવાદ ભીખાજી ઠાકોરની ટિકિટ પુનઃસ્થાપિત કરવાની માંગને લઈને હતી. આ વિવાદ વધુ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 2 દિવસ પહેલા સાબરકાંઠા સાથે સંકળાયેલા તમામ આગેવાનો સાથે બંધ બારણે બેઠક યોજી હતી. એવું માનવામાં આવે છે કે મુખ્યમંત્રીએ પીએમને સાબરકાંઠા અને rajkotના વિકાસની માહિતી આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ pm modiની સાથેની તેમની મુલાકાતની તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી છે. આ અંગેની તેમની પાસેથી માર્ગદર્શન મેળવ્યું. રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે પાર્ટી 5મી એપ્રિલ સુધીમાં બંને બેઠકો પર સ્થિતિ સાફ કરી દેશે. તમામ અટકળો પર પૂર્ણવિરામ મુકાવવું જોઈએ અને પાર્ટી ફરીથી ચૂંટણી પ્રચાર પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ rajkotના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા 3જી એપ્રિલે દિલ્હી જવાના છે. ત્યાં તેઓ 4થી એપ્રિલે કેબિનેટની બેઠકમાં હાજરી આપશે. સૂત્રોનું માનીએ તો સાબરકાંઠા અને rajkotની સ્થિતિ 5મી એપ્રિલે સ્પષ્ટ થઈ જશે. ભાજપ rajkotમાંથી મહિલા ઉમેદવારને મેદાનમાં ઉતારી શકે છે. ગુજરાતમાં ભાજપને અત્યાર સુધીમાં 4 મહિલાઓને ટિકિટ આપી છે.